નમસ્કાર મિત્રો મિત્રો આપણે ભારત સરકાર તરફથી દર મહિને આપણે મફત અનાજ મળે છે, ફ્રી અનાજ મળે છે, પરંતુ આપણે એ ખ્યાલ નથી હોતો કે આપણે આ મહિનાનું અનાજ કેટલું મળવાપાત્ર રહેશે, ગયા મહિનાનું અનાજ આપણે કેટલું મળ્યું હતું. તો આ બધી વસ્તુનો આપણે ખ્યાલ નથી હોતો અને ખ્યાલ નથી હોતો એટલા માટે જ દુકાનદાર ક્યારેક ક્યારેક આપણે છેતરપિંડી કરી નાખે અને ઓછા ઓછું અનાજ આપી દેશે અને એનો વિરોધ પણ આપણે નથી કરી શકતા, કારણ કે એ અનાજ જે છે તો એ આપણને કેટલું મળે એના કંઈ ખ્યાલ નથી હોતો. તો પરંતુ એ તમને ખ્યાલ પડી જાય હર મહિને કે કે આ મહિને અમને અનાજ કેટલું મળશે, કેટલું મળવાપાત્ર રહેશે, એ ખ્યાલ પડી જાય તો તમારે તમે દુકાનદારને પણ કહી શકો કે ભાઈ મારા ભાગનું એટલું અનાજ મળે છે. તો એ તમારે ચેક કરવા માટે તમારે ક્યાંય બીજે ક્યાંય બહાર જવાની જરૂરિયાત નથી. તમારા મોબાઈલથી જ તમે ફક્ત એકાદ મિનિટની અંદર તમારા ભાગનું કેટલું અનાજ આ મહિનાનું મળવાનું છે તો એ તમે દર મહિને તમે ચેક કરી શકો છો. તો કેવી રીતે ચેક કરવું એના વિશે આપણે સ્ટેપ બાય સ્ટેપ માહિતી આ વિડીયોના માધ્યમથી જાણીશું મિત્રો. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો એના માટે તમારે પ્લે સ્ટોરમાં જઈ અને એક my ration card application છે, આપણે ગુજરાત ગવર્મેન્ટની એપ્લિકેશન છે, તો એ તમારે ડાઉનલોડ કરવાની રહેશે. અત્યાર સુધી આ પાંચ મિલિયન લોકોએ ડાઉનલોડ કરી લીધું છે અને તમારે જો રાશન કાર્ડમાં ઈ કેવાયસી કર્યું હોય તો તમારા અકાઉન્ટમાં, મતલબ કે તમારા મોબાઈલમાં આ એપ્લિકેશન હશે જ. એમાં થોડું રજિસ્ટ્રેશન નાનું એવડું કરવાનું હોય છે અને ત્યાર પછી તમારે ડાયરેક્ટ એના ફંક્શનો જે છે એ ઓપન થઈ જશે. તો આમાંથી જ તમે ચેકઆઉટ કરી શકશો કે ભાઈ મારા ભાગનું રાશન છે તો કેટલું મળવાપાત્ર રહેશે. તો સૌપ્રથમ આપણે અહીંથી ઓપન કરી લઈએ. ઓપન કરશો એટલે કંઈક આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. તમારે સૌપ્રથમ જે છે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે, પિન નાખવાના રહેશે અને ત્યાર પછી તમે આ પ્રમાણનો ઇન્ટરફેસ થશે. તમારે જો રજિસ્ટ્રેશન તમે ના કરેલું હોય તો એનો વિડીયો ઓલરેડી બનાવેલો છે, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું રાખી દઈશ, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો. હવે આ પ્રમાણે ઇન્ટરફેસ થશે એટલે તમારે અહીંયા બે વિગત મળશે. એક તો મળવાપાત્ર જથ્થો, મતલબ કે તમને આવનારા મહિનાની અંદર કેટલો મળવાપાત્ર જથ્થો મળશે એ અહીંથી તમે ક્લિક કરીને જોઈ શકો જોઈ શકો છો. અને મેળવેલ જથ્થાની વિગત, મતલબ કે તમને કેટલું અનાજ મળેલું છે તો એ પણ તમે ચેકઆઉટ કરી શકશો. મતલબ કે તમને ઓછું અનાજ તમને મળ્યું હોય અને અહીંયા તમને વધારે બતાવતું હોય તો તમે દુકાનદારને કહી શકો કે ઓછું અનાજ મળ્યું છે. તો આ બંને વિગતો છે એ આપણે આ બે ઓપ્શનથી તમે જોઈ શકશો. હવે આપણે સૌપ્રથમ તો વાત કરીએ કે ભાઈ આપણે આવનારા મહિનાની અંદર કેટલું અનાજ મળવાપાત્ર રહેશે. તો અહીં મળવાપાત્ર જથ્થો છે તો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. હવે તમારા અહીંયા જો રજિસ્ટ્રેશન કરેલું હશે તો અહીંયા રેશન કાર્ડની વિગત હશે, રેશન કાર્ડ નંબર હશે તમારો. અહીંયા બે હજાર ચોવીસ ઓટોમેટિક આવી જશે અને અહીંયા નવેમ્બર મહિનો, મતલબ કે જે મહિનો અત્યારે ચાલુ હોય એ મહિનો તમારા અહીં આવી જશે. જે મહિનાનું તમારે ચેકઆઉટ કરવું હોય એ મહિનો તમારે સિલેક્ટ કરવાનો છે. પરંતુ નવેમ્બર મહિનાનો આપણે આ મહિનાનો હજી મળ્યું નથી તો કેટલું મળશે એ ચેકઆઉટ કરવા માટે આપણે નવેમ્બર મહિનો રહેવા દેશું અને અહીંયા કેપ્ચા કોડ જે છે તો એ કેપ્ચા કોડ તમારે અહીંયા ટાઈપ કરવાના છે અને વિગતો બતાવો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તો અહીંયા વિગતો બતાવો એના ઉપર આપણે ક્લિક કરીશું એટલે તમારે કેટલો મળવાપાત્ર રહેશે જથ્થો એના વિશે આપણે અહીંયા તમને બતાવશે. અહીંયા માર્ચ તમને આવી જશે, નવેમ્બર બે હજાર ચોવીસ કરીને આવી જશે. અને ત્યાર પછી ઉપર કરશો તો અહીંયા યોજના કોડનું નામ, મતલબ કે યોજનામાં તમને શું શું અનાજ મળશે. ત્યાર પછી મળવાપાત્ર જથ્થો કિલોગ્રામ અથવા તો લીટરમાં હોય અને એનો પૈસા, અહીંયા જે પૈસા અમુક આપવાના હોય તો એના પૈસા પણ અહીંયા આપેલા હશે. સૌપ્રથમ વાત કરીએ આપણે તમને મળશે શું મળશે, તો કે એક કિલો ચણા મળશે અને એક કિલો ચણા મળશે તો એના કેટલા પૈસા તમારે કપાવવાના રહેશે, ત્રીસ રૂપિયા તમારે આપવાના રહેશે. ત્યાર પછી ઘઉં તમને કેટલા મળશે, તો કે ઘઉં તમને ચાર કિલો મળશે, જેનો આમાં જીરો જીરો પ્રાઇસ છે, મતલબ કે એક પણ રૂપિયો તમારે ઘઉંનો આપવાનો નથી. પરંતુ ઘઉં ચાર કિલાની સાથે સાથે બીજા બે કિલો પર તમને એક્સ્ટ્રા આપવામાં આવશે. એક્સ્ટ્રા શેના શેનામાં આપવાના આવશે કે બાજરાની અવેજીમાં, મતલબ કે બાજરો નથી એટલા માટે તમને ઘઉં છે બે કિલો એક્સ્ટ્રા આપવામાં આવશે અને એમ મળીને ઘઉં ટોટલ છ કિલો તમને મળશે. ત્યાર પછીની વાત કરીએ નીચે તો ચોખા તમને મળશે, ફર્ટિલાઇઝર ચોખા મળશે. ચોખા કેટલા મળશે તો કે ચાર કિલો મળશે અને એમાં તમારે એક પણ રૂપિયો તમારે આપવાનો નથી. ત્યાર પછી વાત કરીએ તુવેર દાળ. તુવેર દાળ જે છે એ પચાસ ટકા અત્યારે તુવેર દાળના ભાવ હશે લગભગ સો દોઢસો રૂપિયા, તો તમને અહીંયા પચાસ રૂપિયા કિલો મળશે. એક કિલો તુવેર દાળ તમને મળી શકશે અને તમે કેટલા રૂપિયા ચૂકવવાના રહેશે તો કે પચાસ રૂપિયા. એક કિલો મીઠું મળશે, એ તો કમ્પલસરી મળતું હોય છે, બરાબર. તો આ પ્રમાણે તમે વિગતો અહીંયા તમે ચેક કરી શકશો મિત્રો કે જેટલી વિગતો અને હર મહિને તમને જેટલા જેટલું અનાજ તમને મળવાપાત્ર હોય એ હર મહિનાની વિગત તમને અહીંયા તમને મળી જશે. હવે વાત કરી લઈએ મિત્રો, અહીંથી આપણે બે ઓયા જશું. હવે વાત કરી લઈએ કે ભાઈ તમે ગયા મહિનામાં કેટલું અનાજ તમને મળવાપાત્ર હતું ને તમને કેટલું મળેલું છે. તો એ મેળવેલ જથ્થાની વિગત એના ઉપર આપણે એક વખત ક્લિક કરવાનું. તો હું અહીં મેળવેલ જથ્થાની વિગત એના ઉપર આપણે એક વખત ક્લિક કરી લઈશું અને અહીંયા કેપ્ચા કોડ ટાઈપ કરી દેવાના, કારણ કે ઉપરની વિગત અહીંયા ઓટોમેટિક આવી જશે. ત્યાર પછી અહીંયા વિગતો તપાસો, મતલબ કે નવેમ્બર અહીંયા મહિનો તમારે સિલેક્ટ કરવાનો છે. એક વસ્તુ ભૂલાઈ જાય છે મિત્રો, કારણ કે નવેમ્બર મહિનો અત્યારે ચાલુ છે એટલે હજી મળ્યું નથી અનાજ. ઓક્ટોબર મહિનાનું તમે ચેકઆઉટ કરી શકશો ભાઈ ઓક્ટોબર મહિનામાં તમને કેટલું અનાજ મળ્યું હતું. તો અહીંયા વિગતો તપાસો એના ઉપર આપણે એક વખત ક્લિક કરીશું તો આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. અહીંયા તમે જોઈ શકો છો સૌપ્રથમ તો આવે છે અહીંયા તમારું નામ આવી જશે, ત્યાર પછી તમારે કઈ તારીખે અનાજ તમને મળેલું છે તો એ તારીખ આવી જશે, ટાઈમ આવી જશે, આ બધી વસ્તુ આવી જશે. કયા માધ્યમથી, મતલબ કે ફિંગરપ્રિન્ટ દ્વારા તમને આપવામાં આવ્યું છે અથવા તો આધાર કાર્ડ ઓટીપી દ્વારા, તો અહીંયા આધાર ઓટીપી, મોબાઈલ ઓટીપી દ્વારા, તો એ પણ તમને જાણવા મળી જશે. ત્યાર પછી નીચે આપણે સ્ક્રોલ કરશું તો યોજનાની વસ્તુઓ શું મળી છે, તો કે ભાઈ સૌપ્રથમ તો તમને ચાર કિલો ઘઉં મળ્યા હતા ગયા વખતે. ત્યાર પછી ફર્ટિલાઇઝર ચોખા છે તો એ છ કિલો મળ્યા હતા અને એમ મળીને ટોટલ દસ કિલો અનાજ તમને મળેલું છે. એનો એક પણ રૂપિયો તમારે ચાર્જિસ તમને આપેલો નથી. ત્યાર પછીની વાત કરીએ આપણે અહીંયા જારી કરેલ જથ્થો તો શું શું મળેલું છે, તો કે એક કિલો ચણા મળેલો છે અને એના એક કિલો દીઠ તમારે ત્રીસ રૂપિયા આપવાના છે, તો એ આપેલા છે. ત્યાર પછી અહીંયા સિંગ તેલ એક કિલો સિંગ તેલ પર તમને મળેલું છે, જેના સો રૂપિયા લેખે તમને આપવેલા છે પૈસા અને તમને એક કિલો સિંગ તેલ મળેલું છે. તો આ પ્રમાણે ગયા મહિનામાં કેટલું અનાજ મળેલું છે તો એની વિગત પર તમે આ પ્રમાણે તમે જાણી શકો છો અને કેટલું આવનારા મહિનાની અંદર મળવાનું છે મિત્રો, તો એ પણ તમે જાણી શકો છો. આમાં તમારે આધાર ઈ કેવાયસી કરવાનું બાકી હોય તો આધાર ઈ કેવાયસી પણ તમે કરી શકો છો. તો આ એપ્લિકેશન તમે જો ડાઉનલોડ ના કરી હોય તો ડાઉનલોડ કરી લેશો, કારણ કે લાઈફ ટાઈમ તમારે આ એપ્લિકેશન જે છે એની ક્યારેક ને ક્યારેક તો જરૂર પડશે અને આ એપ્લિકેશન આપણા માટે સૌથી ઇમ્પોર્ટન્ટ અને ઉપયોગી છે. તો એપ્લિકેશન પણ તમે ડાઉનલોડ ના કરી હોય તમે કરી શકશો, વિગતો તમે જાણી શકશો, એના સિવાયની વિગત પણ જાણી શકશો. તો મિત્રો, આ પ્રમાણે અનાજની વિગતો તમે જાણી શકો છો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો Rb Online subscribe જરૂરથી કરી લેજો.